લોકસભાની ચૂંટણીની જાહેરાત થયા બાદ આજે cr પાટીલના સમર્થકો સાથે ફોર્મ ભરવા તો નીકળ્યા હતા. તો પહેલા cr પાટીલે પહેલા માતાના પગે લાગી આશીર્વાદ લઈ સમર્થકોના મોટા કાફલા સાથે નવસારી પહોંચીને ફોર્મ ભર્યું. તો સુરતથી cr પાટીલ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિતનાઓ જોડાયા હતા. લોકસભાની ચૂંટણીના ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે, જ્યારે સુરતમાં ભાજપાના ઉમેદવારે ફોર્મ ભર્યા બાદ આજે 18મી એપ્રિલના રોજ નવસારીના ભાજપાના ઉમેદવાર એવા gujarat ભાજપ પ્રદેશ પ્રમુખ cr પાટીલે ફોર્મ ભર્યું હતું. cr પાટીલે ઉમેદવારી પત્ર ભરવા સુરતથી રવાના થયા તે પહેલા જ માતાના પગે લાગી આશીર્વાદ લીધા હતા અને ત્યારબાદ સહપરિવાર ભાજપીઓ અને ચાહકોના મોટા કાફલા સાથે નવસારી ખાતે પહોંચી cr પાટીલે ફોર્મ ભર્યું. તો cr પાટીલની રેલીમાં કાર્યકર્તાઓ નાસિક ઢોલના તાલે હાજર રહ્યા હતા અને રેલીમાં લોક ડાયરાના પ્રસિદ્ધ ગાયક કલાકાર ગીતાબેન રબારી દ્વારા વિવિધ લોકગીત રજૂ કરાયા હતા. cr પાટીલે ફોર્મ ભરવા જતા પહેલા મીડિયા સાથે પણ વાત કરી હતી. તો cr પાટીલે ફોર્મ ભરવા ગયા ત્યારે તેમની સાથે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, નાણામંત્રી કનુભાઈ દેસાઈ, રાજ્યમંત્રી મુકેશ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જી, પાટીલ સાહેબ ઉમેદવારી પત્ર ભરવા જાવ તો કેવો માહોલ, કેવી ખુશી, શું કહેશો?
એમ તો પાટીલ સાહેબની આ ચોથો ટર્મ છે, એટલે અહીંયાથી આખા સુરતથી ને નવસારીથી 30થી 25 હજાર, 30થી 35 હજાર લોકોની ત્યાં ઉપસ્થિત રહેશે. જેમ આપને ખબર જ છે કે પહેલી વખત જ્યારે સાહેબને લડેલા હતા ત્યારે 1:32ની લીડ મળી હતી. લાસ્ટ જે લડેલા ત્રીજી ટર્મમાં ત્યારે 6.89ની લીડ હતી. આ વખતે અમને બધા કાર્યકર્તાઓને એમની પર ભરોસો છે કે આ વખતે એનાથી પણ વધારે લીડ લાવશે.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.